ખાણ ખનીજ વિભાગે રેતી ખનન અટકાવી. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકામાં આવેલ ગોમા નદીમાંથી એક જેસીબી અને ટ્રેક્ટર સાથે બે ઇસમોની અટકાયત કરી હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર પંચમહાલ જિલ્લામાં ગેરકાયદેસર રીતે બ્લેક ટ્રેપ સહિતની ખનીજ સંપત્તિની ગેરકાયદેસર હેરાફેરી કરતા ખનન માફિયાઓ સામે જિલ્લાની ખાણ ખનીજ વિભાગની ટીમ સતર્ક બની તેમની ગેરકાયદેસર પ્રવૃત્તિ ઉપર વોચ રાખીને તેમની કામગીરીને નાકામ બનાવી રહી છે. ત્યારે કાલોલ તાલુકામાં શિશુ મંદિર પાછળ આવેલા ગોમા નદીના પટમાં એક જેસીબી મશીન સહિત ટ્રેક્ટર દ્વારા બિન અધિકૃત રેતીનું ગેરકાયદેસર રીતે ખનન કરી લઈ જવામાં આવી રહ્યું હતું. જેથી ગોધરા ખાણ ખનીજ વિભાગની ટીમે ગોમા નદીના પટમાં ગેરકાયદેસર ખનન કરી કરેલા ખનન માફિયાઓની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં એક જેસીબી મશીન અને ટ્રેક્ટર સહિત ચાલીસ લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો. જ્યારે પકડાયેલા મુદ્દામાલને સીઝ કરીને કાલોલ મામલતદાર કચેરી ખાતે મૂકવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.